Lifeline United Foundation જે એક નાનકડા એવા વિચારમાંથી વટવૃક્ષ સમાનની આ સંસ્થામાં હજારો પાલક દીકરીઓના માતા પિતા તરીકે અહીં પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ઇટાલિયા અને ઉપપ્રમુખ નીતાબેન નારિયા દ્વારા ખૂબ જ સારું સંચાલનની સાથે અહીં જનક મહેલનો જે શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે આપણી વચ્ચે એક એવા વ્યક્તિત્વ જેમની વિશે વાત કરવામાં આવે તો હું સર્વપ્રથમ થોડો ઇન્ટ્રોમાં ટાઈમ લાગશે, પરંતુ વિશેષમાં આપણી વચ્ચે અહીં દેવાંશીબેન જોશી ઉપલબ્ધ છે. દેવાંશીબેન, આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you so much, thank you. સુરતમાં આવીને હંમેશા ખૂબ સુરત લાગે છે.
જી
પેલું સરસ મજાનું લગ્ન ગીત છે ને, રાજા જનક ઘેર માંડવો સહેબની.
જી બિલકુલ.
તો મેં જનક મહેલ વિશે મારે વાત થયેલી હતી, મેં સ્ટુડિયોમાં એક સંવાદ કર્યો હતો એમની સાથે, પણ ત્યારે મને કલ્પના નહોતી કે હું જનક મહેલમાં જઈશ ત્યારે મને કેવું લાગશે.
જી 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 કેવું લાગશે?
એટલે આ સુરત, સુરતમાં પણ જનક મહેલ, અને હું જ્યારે આવી ત્યારે આ રૂમમાં આપણે જ્યાં બેઠા છીએ પર્ટિક્યુલર, ત્યાં આવીને મેં પહેલાં એવું જ બોલી, જે તમે પણ સાંભળ્યું, કે અહીંયા ખરેખર મહેલ અને દરબાર જેવું લાગી રહ્યું છે.
જી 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 લાગે છે.
આ મહેલ કે દરબાર એ હું માત્ર ભૌતિક સ્વરૂપમાં નથી કહેતી કે અહીંયા અહીંયાની દિવાલો કેવી છે, અહીંયાનો રંગ કેવો છે કે અહીંયાની ખુશીઓ કેવી છે, પણ પિયર શબ્દ છે બહુ લાગણીશીલ છે.
બિલકુલ. જી જી બિલકુલ.
એ જે જે પણ દીકરી છે એ સમજી શકે છે કે પિયરનો મતલબ એના માટે શું થાય.
જી
તો આપણું કામ છે સમસ્યાઓ શોધીને એ વિષય પર વાત કરવાનું.
વાત કરો.
એટલે આપણે બધા જ કારણ જાણીએ છીએ પણ એના નિરાકરણ સુધી નથી જઈ શકતા.
જી
તો જ્યારે મેં લાઈફલાઈન વિશે જાણ્યું પહેલી વાર, એટલે હું જ્યારે વોટ્સએપ પર પહેલી વાર વાત કરી રહી હતી ઘનશ્યામભાઈ સાથે, ત્યારે એમણે મને કહ્યું કે અમારી પાસે એ એ વિષયનું અમે ચિંતન કરેલું છે ખાસા વર્ષો સુધી, અને એ જવાબ છે કે સમાજમાં આટલા બધા છૂટાછેડા શું કામ થઈ રહ્યા છે.
જી બિલકુલ. બિલકુલ.
તો મને થયું કે આ આ સમસ્યા તો છે, પણ એનું મનન કરીને જો કોઈની પાસે એ જવાબ છે કે કેમ થઈ રહ્યા છે, અને પછી એ જવાબમાં એને રોકવા કેવી રીતે, સમાજ એમાં શું કરી શકે, દીકરા દીકરીનું એ બેલેન્સ, એ પ્રશ્નો જે દરેક મા બાપના મનમાં છે, દરેક દીકરીના મનમાં છે, દીકરાના મનમાં છે.
જી બિલકુલ. જી
તો અહીંયાથી બહાર જ્યારે હોવ તમે દરવાજાની બહાર, તો એ પ્રશ્નો તમારા કાનમાં સતત અથડાતા હોય એવું લાગે.
જી જી
દરેક ગામ એવું બૂમ પાડતું હોય કે અમારા ગામની સમસ્યા છે, છોકરી નથી મળતી.
જી
જેવા તમે અંદર આવો એટલે બધા જ કારણ આમ એનું કન્વર્ઝન થઈ રહ્યું છે નિરાકરણમાં એવું લાગે.
જી બિલકુલ.
તો બસ એ અનુભૂતિ છે અહીંયાની.
વાહ.
હું પણ, મારા પણ લગ્ન થયેલા છે, મારે પણ એક બાળક છે, એટલે હું જે સમજુ છું એ દરેકને બહુ અલગ હોય.
જી જી
મને એવું લાગે છે કે ફ્રેન્ડશીપ નથી હોતી એ એક કારણ હોય છે, કેમ કે લગ્ન અને લગ્ન પછીના બધા જ સંબંધો છે એ એની એક એક સમય છે કે જે તમને થોડા સમય સુધી જ એકબીજાની સાથે જોડી રાખે છે.
બિલકુલ. બિલકુલ.
એ આર્થિક વાતો હોય, એ બાકીની કોઈ પણ વાત હોય, પણ માત્ર દોસ્તી એ છે કે જે તમને હંમેશા જોડે રાખે છે.
જી મુક્ત મને રહી શકે.
હા, તો તમને મને એવું લાગે કે તમારું જે પણ લાઈફ પાર્ટનર છે, he or she should be your best friend. એ જો તમારું મિત્ર નથી તો લગ્ન ટકી રહેશે, પણ એ પેલી એ જે મોજ મસ્તી, તમે સાહીઠ વર્ષની ઉંમરે પણ બહુ સરસ રીતે સહજતાથી એકબીજાની સાથે રહી શકો, એ સહજતા અને સરળતા દોસ્તીથી મળતી હોય છે.
જી જી જી.
હું એવું માનું છું કે આને ઇવન અમીરી ગરીબીનો પણ ભેદભાવ નથી. હા, વ્યક્ત થવાનો ફરક છે કે કોઈ છે જે બોલી શકે છે, કોઈ છે નથી બોલતું.
નથી. જી જી
સુધાર ખાસો આવ્યો છે.
જી
એ સુધારની જ એનું એક દુર્ભાગ્યપૂર્ણ પરિણામ એ છે કે છોકરીઓ તરત દેખાય છે અત્યારે કે ભાઈ, આ તો કોઈ સહન નથી કરતી.
જી બિલકુલ.
આપણે એવું કેમ ભૂલી રહ્યા છીએ કે એ સહન કરવા માટે જ પેદા નથી થઈ?
નથી થયું.
એટલે એક જે ફરિયાદ છે ને કે છોકરીઓથી તો કશું જ સહન નથી થતું, એક લાફો મારે એમાં તો આટલું બધું કરી દે છે, પણ એ લાફો મારવા માટે, ખાવા માટે તમારા ઘરે નથી આવી.
જી હા
તો એ જે હવે સમજાઈ રહ્યું છે. અને એક બીજી સમસ્યા જે છોકરીના ઉછેરમાં થઈ રહી છે કે આપણે એની અંદર એવું સપનું રોપીએ છીએ કે તું મોટી થઈશ પછી કોઈ સરસ મજાનો ઘોડા સાથે સપનાનો તારો રાજકુમાર આવશે ને તારી બધી ઈચ્છાઓ પૂરી કરશે.
જી બિલકુલ બિલકુલ પૂરી કરશે.
આપણે એને સક્ષમ બનાવવાનું ભૂલી જઈએ છીએ કે મારા સપના પૂરા કરવા માટે જો મારી એ સક્ષમતા નથી તો પછી મારી એ અપેક્ષા તો ખોટી છે.
બિલકુલ. જી જી
એટલે એ જે છોકરીઓના મનમાં બહુ બધી અપેક્ષાઓ રોપી દીધી છે ને કે તું આટલી સુંદર લાગે છે ને તને આટલું આટલું આવડે છે, તો મતલબ સામે છોકરાઓની પાસે આટલું આટલું હોવું જ જોઈએ.
બિલકુલ.
તો demanding, yes, in that form કે હા, એ વાત સાચી છે કે એવું કશું થઈ રહ્યું છે, પણ એ એ એના ઉછેરની સમસ્યા છે.
જી
એને સમજાવવાની જરૂર છે કે સપનાના રાજકુમારની પ્રતીક્ષા શું કામ કરવાની? જો તમને સારી ગાડીમાં ફરવું હોય તો તમે એ જાતે પણ કરી શકો છો.
બિલકુલ. કરી શકો છો. લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનના તમામ કાર્ય પદ્ધતિથી આપ વાકેફ છો, આપના એક એપિસોડની અંદર સમગ્ર માહિતીથી વાકેફ છો, તો એની અંદર આપને ખાસ વિશેષતા અને કોઈ ત્રુટિ જે પણ લાગતું હોય, સત્ય અને નિડર વક્તા આપ છો એટલે આપના શબ્દોમાં.
હમ હમ <laughs> ડેફિનેટલી. હું ત્રણ વાર મળી છું અને એ આખી વોટ્સએપ પર ને એ રીતે વાત થયેલી છે.
બિલકુલ.
વિશેષતા મને એ લાગે છે કે ઘણા બધા લોકો છે વ્યક્ત નથી કરી શકતા પોતાની વાતને કે પોતાના આઈડિયાઝને.
જી બિલકુલ.
એમની પાસે જે છે એ વ્યક્ત થઈ રહ્યું છે, એ એ બોલી શકે છે, એ લોકો સુધી પહોંચાડી શકે છે.
જી જી
એટલે તમે નીતાબેન કે તો તમારા મનમાં કોઈ ક્વેરી ના રહે. હું ખૂબ શાંતિથી એમને સાંભળી શકી હતી પહેલી વાર જ્યારે મળી ત્યારે.
અરે જી બિલકુલ.
એટલે એનું કારણ એ છે કે મને મારા મનમાં એક પ્રશ્ન આવે ઉદાહરણ તરીકે, એટલે જેમ કે કોઈ દીકરીની વાત કરે કે અમે દીકરી પાસેથી એક પણ રૂપિયો નથી લેતા, તરત તમારા મનમાં કોઈ પણ સામેવાળું એ હ્યુમન નેચર છે તો વિચાર આવે, અચ્છા, તો છોકરા પાસેથી કેટલા પૈસા લો છો?
જી જી
મારા મનમાં જે પ્રશ્ન આવે એનો પહેલા એમની પાસેથી જવાબ આવતો હતો.
જવાબ આપો.
આખી વાત એ જે રીતે વ્યક્ત કરે છે તો એ બહુ જ રેર ક્વોલિટી છે કે ઘણા બધા લોકો છે કે એમની એમને સાંભળવા બહુ અઘરા પડે, તો આપણે તમે એમને ખૂબ સરળતાથી સાંભળી શકો છો અને જે છે એ બહુ જ સ્પષ્ટતા સાથે બોલે છે.
બિલકુલ. હા. જી
અને બીજી એક વિશેષતા મને એવું લાગે છે કે એ સમાજના મૂળ સુધી પહોંચ્યા છે. એમને ખબર છે સડો ક્યાં છે અને જે ડૉક્ટર નિદાન સારું કરી શકે એ ઉપચાર પણ સારો કરી શકે.
બિલકુલ. એ જ સારું.